જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો આજે આપણે ચોમાસા સ્પેશિયલ વસાણું ગુંદર બનાવીશું, જે કમરના દુખાવામાં અને હાડકાના દુખાવા માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે ચોમાસામાં ખાવું જોઈએ. તો ગુંદર બનાવવા માટે મેં અહીંયા મેજરમેન્ટ લઈ લીધું છે. તો 500 ગ્રામ દળેલો ગુંદર, 500 ગ્રામ દળેલી સાકર, સાથે જ થોડો ઘઉંનો લોટ, કાજુ, બદામ, કોપરાનું છીણ અને મેં અહીંયા તલના તેલનો ઉપયોગ કર્યો છે. તેની જગ્યાએ તમારે ઘી વાપરવાનું. જે ઘી ના ખાતા હોય તેના માટે તલનું તેલ બેસ્ટ હોય છે. તો મેં અહીંયા તલનું તેલ લઈ લીધું છે. તો હવે આપણે ગુંદર બનાવી લઈએ. તો તેના માટે 500 ગ્રામ તલના તેલને ગરમ કરવા રાખી લેવાનું છે. તો 500 ગ્રામ ગુંદર સામે 500 ગ્રામ તેલ લઈ લેવાનું. તો તેલ ગરમ થાય એટલામાં આપણે બીજી સામગ્રી મિક્સ કરી લઈએ. તો ગુંદરની સાથે સાકર અને કોપરાનું છીણ ઉમેરી પહેલાં બધાને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. તો મેં એક વાટકી ઘઉંનો લોટ લઈ લીધો હતો. તો તેને તેલ સાથે મિક્સ કરી અને તેની સુખડી બનાવી લેવાની છે. તો સરસ રીતે શેકાઈ જાય ત્યાં સુધી આ રીતે હલાવતા રહેવાનું. તો આ રીતે લોટને શેકી અને ગુંદર બનાવવાથી તે દાંતમાં બિલકુલ નથી ચોંટતો. તો બીજી સાઈડ મેં અહીંયા કાજુ બદામને પીસીને મિક્સ કરી લીધા છે. સાથે જ બત્રીસું પાવડર પણ 2 ચમચી લઈ લીધો છે. જો તમારી પાસે ના હોય તો તમે તેની અંદર સૂંઠ પાવડર, ગંઠોડિયા પાવડર, આ રીતે તમને ગમતા કોઈ પણ પાવડર કે પછી ડ્રાયફ્રૂટને મિક્સ કરી શકો છો. તો હાથ વડે જ હું બધું સરસ રીતે મિક્સ કરી લઉં છું. બીજી સાઈડ તમે જોઈ શકો છો, લોટનો કલર ચેન્જ થઈ ગયો છે. તો ગુંદર બનાવતી વખતે આપણે ઘઉંના લોટનો થોડો ઓછો ઉપયોગ કરવાનો. તો સુખડી બનાવવા માટે અને ગુંદર ચોટે નહીં તેના માટે જ મેં અહીંયા લોટ લઈ લીધો છે. તો બધાની ગુંદર બનાવવાની રીત અલગ અલગ હોય છે. તો તમે કઈ રીતે બનાવો છો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હવે આપણે થોડું થોડું લોટવાળું મિશ્રણ ઉમેરતા જઈ અને ગુંદર સાથે મિક્સ કરી લેવાનું છે. તો આ ગુંદર બનાવવા માટે મેં તેલનો પણ ઓછો ઉપયોગ કર્યો છે. જો તમારે ઘી વધારે લેવું હોય તો તે રીતે પણ લઈ શકાય છે. તો ગરમ ગરમ હોય ત્યારે જ આ રીતે મિક્સ કરી લેવાનું. તો આ રીતે ગુંદર પાક બનાવવો એકદમ સરળ છે અને ખાવામાં દાંતે બિલકુલ ચોંટતો નથી અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો આ રીતે બનાવી લીધા પછી તેને ઠંડો કરી અને તમે વરસ માટે એરટાઈટ ડબ્બામાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. તો ચોમાસાની અંદર આ વસાણું ખવાતું હોય છે. તો તમે આ રીતે બનાવો છો કે નહીં તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમને આ રીત કેવી લાગી તે પણ જણાવવાનું ભૂલતા નહીં. તો હવે આપણે એક નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.